આજે એક એવું જાદુ આપણે કરવાના છીએ કે જે જાદુનું જાદુ છે, રમતની રમત છે અને નાના બાળકો માટે આંક પણ પાકા થાય. 2 એકુ 2થી 5 એકુ 5 સુધીના આંક પાકા થઈ જાય એવું આ જાદુ છે. આમ તો બાળકો 2 1 ઝા 2 ને 2 2 ઝા 4 એવી રીતે બોલતા હોય છે. આપણને ભાઈ એવું ટુ ઝા ને વન ઝા ને એવું ફાવે નહીં, એટલે હું તો મારી રીતે જૂના આંક 2 એકુ 2, 2 તેરી, 2 દુ 4 એમ જ બોલીશ. તો સૌથી પહેલાં કોઈ પણ એક કલરના બધા પત્તા જુદા કાઢવાના છે. ધારો કે આ સૌથી પહેલું ફૂલીનું જ પત્તું આવ્યું, તો આપણે ફૂલીના પત્તા બધા જુદા કાઢીએ. રેન્ડમલી આમાંથી એક પછી એક ફૂલીના પત્તા આપણે જુદા કાઢીએ છીએ. જો આમાં બધા જ ફૂલીના પત્તા આપણે શોધી લઈએ. બધા જ ફૂલીના પત્તા નીકળી ગયા, હવે એક કે નથી આમાં. હવે આ પત્તાનું આપણે કંઈ કામ નથી. તો આ જે જાદુ છે ને એ આ 13 પત્તાનું જાદુ છે. હવે આને હાથમાં ઊંધા પકડી લેવાના. હવે આપણે જ્યારે 2નો આંક હોય ત્યારે બબ્બે પત્તા કાઢવાના, જ્યારે 3નો આંક હોય ત્યારે ત્રણ ત્રણ પત્તા કાઢવાના, 4નો આંક હોય ત્યારે ચાર ચાર પત્તા ઉતરવાના. એવી રીતે આપણે જોશું. તો સૌથી પહેલાં આપણે 2નો આંક લઈએ તો 2 એકુ 2, 2 દુ 4, બતેરીને 6, 2 ચોક 8, 2 પંચા 10, 2 છક 12.
4, બત્તેરી 6, 2 ચોક 8, 2 10, 12,
હવે એક જ પત્તું રહ્યું તો એ ઉપર મૂકી દેવાનું. 2 છક 12 સુધી આપણે આવ્યા. ફરી પાછા એ પત્તા લઈ લેવાના. 2 સત્તા 14, 2 અઠ્ઠા 16, 2 નવા 18, 2 દાણ 20.
16, 18, 20.
પછી આટલા પત્તા હજી આપણી પાસે છે, પણ આંક પૂરા થઈ ગયા તો એ પત્તા ઉપર મૂકી દેવાના. હવે 3નો આંક લેવાનો, તો એમાં ત્રણ ત્રણ પત્તા કાઢવાના. 3 એકુ 3,
3 દુ 6, 3 તેરી 9,
3 દુ 6, 3 તેરી 9,
3 ચોક 12,
3 ચોક 12. એક જ પત્તું રહ્યું તો ઉપર મૂકી દેવાનું. ફરી પાછું 3 ચોક 12 સુધી થયું. 3 પંચા 15, 3 છક 18,
18, 3 સત્તા 21,
3 સત્તા 21, 3 અઠ્ઠા 24.
24,
એક પત્તું રહ્યું, ઉપર મૂકી દેવાનું. ફરી પાછું 3 અઠ્ઠા સુધી આવ્યા છીએ. 3 નવા 27, ત્રણ દાન 30.
27, 30.
હજી આટલા બધા પત્તા છે તો એ ઉપર મૂકી દેવાના. હવે ચારનો આંક લેવાનું, તો એમાં ચાર ચાર પત્તા કાઢવાના. ચાર એકુ ચાર.
ચાર એકુ ચાર, ચાર દુ 8.
ચાર દુ 8. જોજો એ કે વધારે પત્તું ન નીકળી જાય, ચાર ચાર જ નીકળવા જોઈએ.
ચાર તેરી 12.
ચાર તેરી 12. એક પત્તું રહ્યું, ઉપર મૂકી દેવાનું. ચાર ચોક 16.
16.
ચાર પંચા 20.
20.
ચાર છક 24.
24.
એક પત્તું રહ્યું, ઉપર મૂકી દેવાનું. ચાર છક 24 સુધી થયું. ચાર સત્તા 28.
28.
ચાર આઠ 32.
32.
ચાર નવા 36.
36.
એક પત્તું રહ્યું, ઉપર મૂકી દેવાનું. ચાર દાણ 40.
40.
આ બધા પત્તા ઉપર મૂકી દેવાના. હવે છેલ્લો પાંચનો આંક બોલવાનો, એમાં પાંચ પાંચ પત્તા કાઢવાના. જો એકે પત્તું વધારે ન નીકળવું જોઈએ. પાંચ એકુ પાંચ.
પાંચ એકુ પાંચ. પાંચ દુ 10.
પાંચ દુ 10.
10.
ત્રણ પત્તા રહ્યા, ઉપર મૂકી દેવાના.
પાંચ તેરી 15.
પાંચ તેરી 15.
પાંચ ચોક 20.
પાંચ ચોક 20.
વીસ.
આ ત્રણ મૂકી દેવાના ઉપર.
પચો પચો 25. 20. પચો પચો 25.
પચું પચું 25.
પાંચ છ 30.
પાંચ છ 30. ત્રણ પત્તા રહ્યા, ઉપર મૂકી દેવાના.
પાંચ સત્તા 35.
પાંચ સત્તા 35.
પાંચ આઠ 40.
પાંચ અઠ્ઠા 40. ત્રણ પત્તા રહ્યા, ઉપર મૂકી દેવાના. પાંચ નવા 45 અને પાંચ દાણ 50.
45. 50.
આ ત્રણ પત્તા રહ્યા, ઉપર મૂકી દેવાના. જો આપણે રેન્ડમ પત્તા કાઢ્યા હતા, બધા આડા અવળા હતા, પણ તમે જુઓ તો બધા જ એક લાઈનમાં ગોઠવાઈ ગયા છે. જુઓ.
હા એલા.
જો.
હા ભાઈ.
જો જો હો જો.
હા, બરાબર. હા, બધું એક હરખા ગોઠવી ગયા.
જો બધા લાઈનમાં ગોઠવાઈ ગયા.
એકો દોડી તીડી ચોકો પંજો સત્તો અઠ્ઠો.
એકો દોડી તીડી ચોકો પંજો છકો સત્તો અઠ્ઠો નવો દસો ગુલ્લો રાણી રાજા.
વાહ.
આપણે આડા અવળા બધા કાઢ્યા હતા ને, રેન્ડમલી કાઢ્યા હતા, અને છતાં પણ આંક બોલવાથી બધા લાઈનમાં ગોઠવાઈ ગયા.
હા.
બોલો, ભણવાનું ને ભણવાનું અને રમતની રમત.
રમત ને જાદુનું જાદુ.
મજા આવી ને? આવજો.